લો કાકા, આ દહીંનું દરાવાનું હે અને આ સામાન લાવવાનું.
હા, ચિઠ્ઠી શું લે લખીને આલો તું મને?
આ તમે ભૂલી જાઓ ને.
અલ્યા અત્યાર સુધી હું તાર કાચી નહીં ભૂલે, હું આ સામાન ભૂલી જાઉં? તું કેવી વાત કરો, હું મને હું ભૂલી જાઉં એવું લાગે હે? લાવો એ ચીઠો લાવો, અને કોઈને કહેતો ના કે ભૂલી જાય એમ.
હારું.
હું હારા કદી હજુ ભૂલી જઉં?
હાર.
હું હજુ ખાવાનું નહીં ભૂલતો, એ નાહવાનું નહીં ભૂલતો, અને હું ભૂલી જતો હોય?
હાર.
લાવા લઈ આવું.
લો.
આ બધું મહેમાન આવવાના, બધું સરખું તૈયાર કરજે ને બધું પેલું આગળ બાયણા બહાર નાખજે.
હાર. હાર.
હા કે આ ભૂલી જાય, અમારી ચિઠ્ઠી લખીને આ ચિઠ્ઠી ચિઠ્ઠી મારે હું ભૂલી જતો હોય એ વાત કરે. હોવે મને પાછા મહેમાન જોવા આવે, હજુ તો મારા પરણવાનું બાકી હે ને, જલ્દી જલ્દી જાવ તા લાડવા બનાવવાના.
अबे साले।
હા હોવે લાડવાનો ચકતો બે ફટાફટ દરે જાય ઘંટીવાળા કે મારે તો મહેમાન જોવા આવે, મારે તો પરણવાનું નહીં, લગ્ન જ ચાલુ થઈ જાય. હું હમણાં આમ તો ઓઢો મરી જાઉં, હમણાં આમ તો મારા વીસ પચીસ વર્ષ નીકળી ગયો, મારે પરણવાનું નહીં. આ મને ફટાફટ જા દે. અને બીજું શું,
रुको जरा।
બધું લાવી દીધું, શાકભાજી બધું ઘેર લાવી દીધું અને હું આ ફટાફટ દરાઈ ના જાઉં. હો મારે શું કે હારું મને જોવા આવે મહેમાન, એટલે મારે કહું કમ્પ્લીટ રહેવું પડશે. લુગડો બુગડો હમણાં પહેર દઉં નવો નવો. હો જવા દે ગોમાં જઈને ફટાફટ જઈને જવા દે. ફટાફટ જવા દે ને ઘંટી વાળા બાજુ કોનો છોકરો લે વચ્ચે ટોક ટોક કરો હું.
કાકા તો હેડ્યા. હું તો હું તો પલાભાઈ છોકરો હું.
અલે હોવ, અલે આ ભાઈ કાલે મને મહેમાન જોવા આવવાના હા, તે મારા હે ને આ બધું દરાઈ લાવવું પડશે.
હા,
કાલે લાડવા બનાવવાના ચક્કર પાવ તું આવજે હો, અને તાર બાપાને કહેજે તે આવા હો જમવા.
હારું આય. હાર હાર બાપાને કઈ.
શું કીધું? એ તો મોડા હમણાં કહી જાઉં હું.
હાર.
અને મારે આ કેટલા વર્ષે મારે મેર પડ્યો.
છોકરો મહિનાની ઉંમર થઈ ને કે મારે પૈનું હોય. દીપા, તાર કાકા મહેમાન જો આવવાના હે?
ના, એ તો દહીંનું દોરાવા.
તો દીપા, તાર કાકા એમ કહેતા હતા કે કાલ મને મહેમાન જો આવવાના હે કે જમવાનું કે તું આવજે, મને એવું કહેતા હતા.
એ હે કાકો ભૂલી ગયા. આ ચિઠ્ઠી લખીને આલી, આ ચિઠ્ઠી આ નાખીને નાઈ જાય.
બધું ચિઠ્ઠી આવી જો.
એમણે તો દહીંનું દરાવા મોકલે.
આ આ પેલા ઘંટી વાળા કે કાલે હવરમ લેજો, એમને ખબર નહીં કે મારા કાલે મહેમાન આવવાના ઘેર, મારે કેટલા ઘેર ધમ પસાડા હે ખબર નહીં. આ માર તો હેડવા દે ફટાફટ. અને આ લાકડા બાકડા જે ચીરવાનો કાલે પાછું મારે તો બધે કહેવા જવાનો કે કાલે લે ભાઈ મને જોવા આવવાના, એ બધું મારે કહેવા જવાનો, ના બધા લાકડા બાકડા મારે ફાડવાનો. અને હારા કે હવરમ લઈ જજો. મેં કીધું ખખડા એમ કે ફટાફટ તો એ કરજો, કાલે લાડવાનું ચકતન બધું બનાવવાનું હોય. હવે એમને કહેતા હોય કાલે જમવા આવજો, મારે કેટલા વર્ષે મેર પડે. અને ફટાફટ આ બધું આ ખાડા બાડા પૂર દેવા નહીં પડે મારે. કાકા મહેમાન તો રે ને કપા હા એ બધું મને નહીં જોવાનું. એટલે હેડ મને ફટાફટ પેલા છોકરાને કહેવા દે કે બધું હરખું કઈ નાખે. અને પેલા રહોડા વાળાને તો ફોન કરી દઈશું તો બનાવી દઈશું, ઘરના ઘરના બનાવી દેશે. તો બહુ બનાવવાનું, પાંચ છ કિલોનું બનાવવાનું, મહેમાનમાં અમારું ઘર ઘરનું આજુબાજુ વાળાને પાડો છો. હેડ મને ફટાફટ ઘેર જા દે.
એટલે દીપા, મેં તો બધાએ કહી દીધું કાલે હા ને બધા કે જમવા આવી જજો.
હા. શું કહી દીધું બધું?
કાલ મને મહેમાન નહીં આવવાના જોવા, આ વાળના બાર બધું મારે નહીં કપાવવાનું.
અલે કાકા, તમાર તો છોકરો પરણાવવાની ઉંમર થઈ.
હા.
હવે તા હવે કાચી જાણશે ને તો તમારે ઢોયલા કઈ નાખશે.
હા. હે, એટલે હો નહીં તો આ ભૂલવાની ટેવ તો મને બધું અવરું બાપુ, મેં તો બધા કહેતો કહેતો આવ્યો. હું તો પેલા દહીણો દારા જેલો એનામાં કે આ તો કોઈ પેલો ચકતો ને લાડા બનાવે એનો લોટ દરજે એવું કઈ ના આવ્યો ને આ હારું આ તો લોટ થયા લે લે. હા.
અને તે દહીંનું એ બધું લઈને આયા, સામાન એ બધું?
લે આ બધું ભૂલી ગયો લે. તો એક કામ કરતા કાચીને જાણવા ના દેતો આ બધું વાતો કરી. હા, નકર મને બોરશે હવે ને તાર કાચીને સમજાય તો કઈ ભૂલી જાય ને.
હાર. હાર.
પેલી મારી ગોળીઓ લાવો તો હું ખાઉં તો જરીક થોડુંક.
હાર.